નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. વલસાડ જિલ્લામાં આજે વરસાદનું જોર ધીમું થયું છે. આથી જંગલ વિસ્તારમાં નદી નાળાઓમાં પાણીનો સપાટી પણ ઓછી થઈ છે. જો કે 3 દિવસ બાદ પાણી ઓછું થતાં જ હવે નુકસાનીનો અંદાજ આવી રહ્યો છે. જિલ્લામાં કપરાડા અને ધરમપુર વિસ્તારમાં સતત 3 દિવસ સુધી નદીઓના પાણી લો લેવલ કોઝવે અને નાના પુલ પર ફરી વળ્યા હતા. હવે પાણી ઉતરતા જ અનેક જગ્યાએ કોઝવે અને નાના પુલ ધોવાયાના બનાવ સામે આવી રહ્યા છે. કપરાડાના દહીખેડ નજીકથી વહેતી વાંકી નદીમાં 3 દિવસ સુધી પૂર જેવી પરિસ્થિતિ રહેતા નદીના પાણી નાના પુલ પર ફરી વળ્યા હતા. આથી 3 દિવસથી બંને તરફના ગામનો સંપર્ક કપાયો હતો. જોકે પાણી ઉતરતા જ હવે જોખમી દ્રશ્યો સામે આવી રહ્યા છે. વાંકી નદીના ઉપરનો પુલ ધોવાઈ ગયો હોવાથી પુલની વચ્ચે મોટા ખાડા પડી ગયા છે. આથી વાહન ચાલકોને પુલ પસાર કરવા સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે.
મેં જયેશ મોહનકર, દહીંખેડ. આ વાંકી નદીનો પુલ 2 દિવસ ભારે વરસાદના કારણે આખું ધોવાઈ ગયું છે. તેના કારણે ફોર વ્હીલર અને અન્ય કોઈ પણ જાતની ગાડી અવર જવર થતી નથી. સ્કૂલના બાળકો તથા કોઈ પણ પ્રકારની ફોર વ્હીલર ગાડી જતી નથી. આ પીપરોની મુખ્ય રસ્તો દાદરા નગર હવેલીને જોડતો રસ્તો છે. માટે તાત્કાલિક તંત્રને નિવેદન કે આ પુલ રિપેર કરી આપે એવી તંત્રને વિનંતી.